મળતી માહિતી અનુસાર વડોદરા શહેરમાંથી ખાનગી હોસ્પિટલની મનમાનીનો કિસ્સો સામે આવ્યો છે જ્યાં છવ્વીસ દિવસે જન્મેલા બાળકને બચાવવા માટે પરિવાર દ્વારા રૂપિયા પાંચ લાખ ખાનગી હોસ્પિટલમાં ભરી દેવામાં આવ્યા હતા આમ છતાં બે માસની સારવાર બાદ પણ બાળકનું મોત નીપજ્યું હતું આ ખાનગી હોસ્પિટલના સંચાલકોએ બિલની બાકી રકમ રૂપિયા ત્રણ પોઈન્ટ અઠ્ઠાણું લાખ ભરપાઈ કર્યા પછી બાળકનો મૃતદેહ આપવાનું જણાવતા પરિવારજનોએ ભારે હોબાળો મચાવ્યો હતો મોડી રાત્રે વાદસ્યાની ખાનગી હોસ્પિટલમાં બનેલી ઘટનાના પગલે પોલીસ કાફલો પણ દોડી આવ્યો હતો જોકે ભારે હોબાળો થયા બાદ હોસ્પિટલ દ્વારા બાળકનો મૃતદેહ આપવામાં આવતા મામલે થાળે પડ્યો હતો આ ગોધરા બાળક છે ને છવ્વીસ અઠવાડિયા પેટમાં પૂરા કરી અને જન્મેલું હતું અને ત્યાંથી પછી આપણી એમ્બ્યુલન્સ દ્વારા એ આપણે ત્યાં આવેલું ફેફસા પાકેલા ના હોય છવ્વીસ અઠવાડિયું એટલે તરત જ વેન્ટિલેટર ઉપર આપણે મૂકવું પડ્યું હતું ફેફસા પકાવવાની દવા રાખી અને શરૂઆતમાં વેન્ટિલેટરમાંથી આપણે એને બહાર કાઢ્યું પણ છવ્વીસ અઠવાડિયાના બાળકના ફેફસા છે એ બહુ નાજુક હોય અને ઓક્સિજનની રિક્વાયરમેન્ટ રહે પોતાની ઇમ્યુનિટી ના હોય એટલે વચ્ચે એને ઇન્ફેક્શન થતું હતું જે ઇન્ફેક્શનમાંથી બાળક બહાર નીકળ્યું આંતરડાક ભોજન પચાવી નહોતા શકતા દૂધ પચાવી નહોતા શકતા એમાંથી બાળક ધીરે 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 કરીને બહાર આવતું હતું અત્યારે બે મહિનાનો સમય એક્ઝેક્ટલી એક મહિનોના અઠ્યાવીસ દિવસનો સમય થયેલો અને હાલ બાળક ફરીથી વેન્ટિલેટર ઉપર ગયેલું અને ઇન્ફેક્શન લાગતા શરીરમાં લોહી જામવાના પણ ઓછા થઈ જતા બાળકને ગઈકાલ રાત્રે એકવાર હાર્ટ બંધ થઈ ગયું હતું જે પમ્પિંગ કર્યા પછી વાપસ આવી ગયું હતું પણ આ ઇવેન્ટ આજે સવારે બીજી વાર બની અને હૃદયને સપોર્ટ કરનારી દવાઓ પર બાળક આજે સાંજ સુધી જીવી શક્યું અને સાંજે પાંચ ને અઠ્યાવીસ મિનિટે બાળકે અંતિમ શ્વાસ લીધા પૈસા ભરીશું તો જ અમે ડેડ બોડી આવશું એવી કોઈ વાત નથી થઈ ડેડ બોડીને અમે એ સમજીએ છીએ કે મેડિકલ પ્રમાણે પોલીસના રૂલ પ્રમાણે કોઈ ડેડ બોડીને પૈસા માટે રાખી ના શકાય એટલે પૈસાની માગણી નથી કરી પણ એ લોકોએ કીધું કે અમારું બિલ કેટલું બને છે એ અમને જણાવો તો બાળકને ત્રણ લાખ પંચાવન હજાર રૂપિયાનું આઉટસ્ટેન્ડિંગ બિલ હતું જે અમે એમને જણાવ્યું અને પછી પાછું પૂછ્યું કે આમાંથી કંઈ થઈ શકતું હોય તો કરો અમે જોયું અને જેટલું થઈ શકતું હતું એ પ્રમાણે અઠ્ઠાણું હજાર રૂપિયા એટલે આમ કે એક લાખ રૂપિયા ઓછા કરી અને એમને કીધું ભાઈ આટલું બિલ છે એ આઉટસ્ટેન્ડિંગ થાય છે તો એમને એવું લાગ્યું કે આ ભરવાની માંગણી થઈ રહી છે